દુનિયા દગાડીશો દગો કરશે જગો નો એવો છો ભાઈ ભાઈ નો નહીં ભાઈ બન્યો નહી પુરા ભાઈ કહેવાય શકે પૈસો મારો પરમેશ્વર મું પૈસો દાસ કે આજ એવો સન આવાજ મોના માં આવી દુનિયો માં તારા જેવી સદિયમ નો છે મારી વોચની સુનિલ ભુવાની મારા

ભરતભાઈ પચીસ લાખ ની ગાડી અમારા સુનીલ ભુવાજીને ગિફ્ટ કરતા હોય

સુનીલ ની માતા બોલ વિયો બનાવે છે આ ફૂલે કાલે કરે આ મનખા કાલે પણ ચોક તારા ભાઈબંધ ની માતા બોલતી જશે વાતો જે જે વાત પડી રહી એવું જેને વાળી છે હા તમારી પલોઠી ફેલ જવા દો તો મારું સધી નું જાય લે વિશાલ સમય આવશે વેડા આવશે હેલા બરોબર

રી બાબ્ડી ઘોડીયા જોજો બોલીશ તો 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 કોક કર્યું છે જીજી બરાબર બોલું ને એટલે છે કે બરાબર બાપા પૈસા કેવડે ના લાવું મારી ચાજી છે એટલે કદાચ મારા પંચ નો રમ રમશે

ઓકડો આપડી મેલડી આપી દીધો છે અગિયાર મહિના નું ઓકડો એટલે નવમી તારીખે શિફ્ટ ગાડી લેવાની છે ભાઈ મારી હાઈકોર્ટનો નો ઓર્ડર આવી જશે છૂટી જશે બાપ અને બોલી છે બરાબર રજવાડું ગુના કરું તો મને તમારી લાલ પાઘડી ની હાઈકોર્ટ નો

I don't know

દીકરી ભીખ માંગતી હોય કદી મારા ગરમ ના ભાગ ને કદાચ ન થઈ હોય ના થયું પણ દુનિયાનું આજે તું પૂરૂ કરતી હોય અને સારા દરબારમાં તારી દીકરી માંગવા આવી એ બોલુ બોવા અન મારી જાઢારી મોથા વગરની મારી લાલ સુન્દરીની વાર બંગડીનો સરકાર સટનારી ઝોગણી રખતી હોય વાહ અને દીકરી એટલું બોલ્યો બાપ

આવતા વરસ ની આ તારીખ અને એક નહીં પણ બે બે રાજા ના ઘેર રાજકોર હોય દીકરા તારા ખોડે નારમતા હોય તો તો આ જોગણી ધૂડી બોલી નથી બાપ બાપ ओह चल से हां पसी રથડો દોડ નવરાત્રીનું પેલું નોરતું મોઢવા મારી નેરડી ના મોઢવા મારી કાળકા ઘડી ઓટો મારે એટલે

આવજે <laughs> <laughs>

Vem, uh -huh. uh -huh. uh -huh. I'm going હો ગેણના બોણ યશી વર હર દોશીનો હવે તારા ઈ બાર ભઠિયો નો દારૂ પી ના જાય વેડા ની પલ જાય પલ નો ચોઘડીયો જાય પણ જીના જોડે જીના જમણા ખભા જેવી મેરડી બેઠી હોય દુનિયામાં પોનસુ પછી દુશ્મન ફરતા હોય પણ શંખ થવા દીધો નહીં થવા દો તો મન મેરડી નું ઓર્પૂળ લ્યા

અમારો જલારામ સ્ટુડિયો વાખેડા